નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં નક્ષત્ર ઉપવનની અનોખી પહેલ, રાજકારણ છોડી પર્યાવરણ સેવામાં જોડાયેલા દિલીપ સાબવાએ સોથી વધુ પ્રજા પ્રજાતિના વૃક્ષોનું કર્યું વાવેતર. બોટાદ જિલ્લાના સમઢિયાળા ગામમાં નક્ષત્ર ઉપવન પર્યાવરણ અને આરોગ્યનું અનોખું કેન્દ્ર બની રહ્યું છે. સરકારી નોકરી અને રાજકારણ છોડીને પર્યાવરણની સેવામાં જોડાયેલા દિલીપ સાબવાએ આ ઉપવનની સ્થાપના કરી છે. દિલીપભાઈ સાબવા પહેલાં સામાજિક આગેવાન હતા. તેઓ પાટીદાર આંદોલનમાં સક્રિય રહ્યા હતા. સામાજિક આંદોલન માટે તેમણે સરકારી નોકરી છોડી હતી. રાજકીય ક્ષેત્રે પણ તેમણે પગપેસારો કર્યો હતો, પરંતુ હૃદય પરિવર્તન થતાં તેમણે રાજકારણનો ત્યાગ કર્યો. પર્યાવરણની સેવામાં જોડાવાનો સંકલ્પ લીધો. નક્ષત્ર ઉપવનમાં સોથી વધુ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અહીં રામફળ, હનુમાન ફળ, સીતાફળ, જામફળ, લક્ષ્મણ ફળ અને જાંબુડા જેવા દેશી ફળો છે. આંબળા, કેરી, ચીકુ, નાળિયેર, મોસંબી અને દાડમ જેવા પૌષ્ટિક ફળોના વૃક્ષો ઉછેરવામાં આવ્યા છે. સાગવાન, લાલચંદન, માસ્ટરવુડ અને શીશમ જેવા મૂલ્યવાન વૃક્ષો પણ અહીં અહીં છે. દિલીપભાઈ આયુર્વેદમાં ગાઢ શ્રદ્ધા ધરાવે છે. તેમના મતે દરેક રોગનો ઉપચાર આયુર્વેદમાં છે. આ વિસ્તારને આગળ ધપાવવા તેમણે ઉપવનના વૈદિક અને ઔષધિ વૃક્ષોને વિશેષ સ્થાન આપ્યું છે. ઉપવનમાં પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ લોકોને ધર્મ, આયુર્વેદ અને પ્રકૃતિ સાથે જોડવાનો છે. દિલીપભાઈનું માનવું છે કે વૃક્ષારોપણ અને કુદરતી જીવનશૈલી અપનાવવાથી આવનારી પેઢીઓને સ્વસ્થ અને હરિયાળું વિશ્વ મળશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
પહેલી વાત તો એ કે નક્ષત્ર નક્ષત્ર એટલે તમામ ધર્મની ઉપર હોય તો કોઈ નક્ષત્ર છે, તમામ ગ્રહોની ઉપર હોય તો કોઈ નક્ષત્ર છે, તમામ સજીવોની ઉપર હોય તો કોઈ નક્ષત્ર છે. ધન્વંતરી ભગવાન થી આ નક્ષત્ર ચાલે છે. એટલા માટે અમે બોટાદ તાલુકાના સમઢિયાળા ગામે નક્ષત્ર વન બનાવ્યું છે, જે અમારો પાયલોટ પ્રોજેક્ટ છે, જેની અંદર બારસો કરતા પણ વધારે વૃક્ષો છે, અલગ અલગ ઔષધિઓ છે. લોકોને ફાયદો કઈ રીતે થાય, લોકોને પ્રાકૃતિક ખેતીથી, એટલે જે એમ કહેવાય કે ઝેરી દ્રવ્યો વગર, દવાનો છંટકાવ કર્યા વગરની વસ્તુઓ કઈ રીતે મળે, એવો અમારો આ પહેલી પહેલ છે. અને બીજા.